ખેડા શહેરમાં આવેલી રાવજી કાકા છાત્રાલયની સામે બની રહેલ પે એન્ડ યુઝ શૌચાલયની કામગીરી લગભગ કેટલા વર્ષોથી તેનું કામ અટકી ગયું છે. દુકાનો તેમજ ત્યાં નાના મોટા ધંધો કરવાવાળા લોકોને ખુલ્લામાં શૌચાલય કરતા હોય છે, તો તેનાથી ગામમાં કેટલી ગંદકી ફેલાય છે. રિવરફ્રન્ટ જે જનતાને બેસવા માટે બનાવ્યો છે, રાહદારીઓ ત્યાંથી પસાર થાય છે, ગામની સ્ત્રીઓ ત્યાંથી ચાલીને જતા શરમ અનુભવે છે. અંબિકા કોમ્પ્લેક્સમાં રહેતા નાગરિકોના ઘર સુધી આની ગંધ ફેલાય છે, તેમજ તેમની ગેલેરીમાં બહાર આવતા પણ શરમ અનુભવે છે. આ બાબતે એક ગંભીર નોંધ લેવા જેવી છે. આ પે એન્ડ યુઝની કામગીરી કેમ બંધ છે તેની જાણકારી મેળવતા એવું જાણવા મળ્યું છે કે જીઈબીના વીજ કનેક્શન લાઇન ઉપરથી જતી હતી, તેને હટાવ્યા બાદ આગળ કામગીરી થશે એમ કરી કામ અટકી ગયું. ત્યારબાદ લાઇન દૂર કરવામાં 3-1 મહિનાનો સમય લાગ્યો. ત્યારબાદ એસ્ટિમેટથી વધુ બિલ મંગાવવામાં આવતા કામગીરી એન્જિનિયર દ્વારા બંધ કરાવી. ત્યારબાદ સીઓશ્રી દ્વારા 14.1 તથા 14.2ના રજિસ્ટરની ફાળવણી માંગવામાં આવતા રજિસ્ટર આવતા છતાં પૂર્વ સીઓશ્રીએ દરખાસ્ત સહી ન કરતા કામગીરી બંધ કરાઈ હતી. હાલની સ્થિતિમાં પે એન્ડ યુઝની ગ્રાન્ટ ફાળવણી બંધ છે, તે માટે કામગીરી માટે સરકારશ્રી જોડે રિનોવેશનની ગ્રાન્ટની માંગણી કરવામાં આવે છે અને ખેડા નગરપાલિકા દ્વારા પે એન્ડ યુઝની કામગીરી અમને સોંપી દો, અમે નગરપાલિકાના ભંડોળમાંથી તેને રિનોવેશન કરી શરૂ કરીશું અને તેને ચલાવીશું તેમ સરકારશ્રી જોડે માંગણી કરી હતી, પણ કોઈ જવાબ મળ્યો નથી. નગરપાલિકા દ્વારા સામાજિક સેવા સંસ્થાન એ 11 તુલજાનગર 2 નોવિનો બેકરીની સામે New Era School Road, Makarpura, Vadodara એજન્સીને આ કામગીરી લગભગ 2017 2018માં સોંપવામાં આવી હતી. આમ દૃશ્યમાં જોઈ શકો છો કે કેટલી કામગીરી તેમને કરી છે. હવે આમાં કોના દ્વારા પૂર્વ સીઓશ્રીને પે એન્ડ યુઝનું કામ અટકાવવા માટે દબાણ છે કે આજુબાજુના લોકો દ્વારા તેમને ભાડું મળે છે કે શું, તે જાણવા જેવું છે. કયા કારણથી તેમને સહી નથી કરી તે માટે વિષય ઊભો થયો છે. આપ દૃશ્યમાં જોઈ રહ્યા છો કે પકોડીની લારીવાળાએ ત્યાં દુકાન જેવું ઊભું કરી દીધું છે, તેને પોતાનો અડ્ડો જમાવ્યો છે, તેનું કોઈ ભાડું કે ના કોઈ ટેક્સ ભરવાનો. તો શું સરકારશ્રીએ પકોડીવાળા માટે આ જગ્યા ઊભી કરી છે તેવો ગ્રામજનોનો પ્રશ્ન છે. તો ખરેખર જનતાનું કહેવું છે, જે કામ માટે ભંડોળ આપે છે તેને ઉપયોગ કરવામાં આવે અને આવા જે એજન્સીવાળા છે જે પૂરતા કામ કરી શકે એમ નથી એવા સામે કાયદેસર કાર્યવાહી થાય તેવી ગ્રામજનોની માંગણી છે. નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.